I hope કે બધા મજામાં જશો. ફરીથી Umiya vlog live સ્ટ્રીમમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. જલ્દીથી જોઈન થઈ જાઓ. જોઈએ છીએ કેટલા વ્યુઅર્સ આવે છે અત્યારે સવારમાં. એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજુ ઘડી કોઈ વ્યુઅર્સ આપણું આવ્યું નથી. તો મારો ફોન. 2 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ. ફિલ્ટરમાં તો જબર લાગશો. હેલો જી, નમસ્તે. જય માતાજી, કેમ છો ભાઈ?
બસ અમે મજામાં છીએ, તમે કેમ છો ભાઈ? બેન તો બોલી જ રહ્યા હે. બોલીએ છીએ ભાઈ. તમને બેન પ્રશ્ન કર્યો, તમે જવાબ નથી દેતા. હા, ચોક્કસ, અમે તમારા બેન જ છીએ. યસ, લાડકા બેન છીએ. લાઈક બદલ આભાર. લાઈક બદલ આભાર, thank you so much. Umiyaben, Umiyaben છે નામ મારું. હાજી, ઉમિયાબેન છે મારું નામ. જય ગોગા મહારાજ, કેમ છો ભાઈ? લાઈક બદલ આભાર આપનું. બસ બેન તો બરોબર જ છે, તમે કેમ છો ભાઈ? હા ભાઈ, મેં ક્યાં ના પાડી, હું તમારી બેન જ છું. બોલો બીજું, કામકાજ કેવું ચાલે છે?
હું તો મજામાં છું, તમે કેમ છો ભાઈ? ચોક્કસ. સગી બેન તમારી. બસ. કેમ, શું કામ કરો છો તમે? પાક્કું પાક્કું, ડન. નહીં ભૂલીએ. સાડીની દુકાનમાં કેમ કામ બંધ હોય? અચ્છા, ગ્રાહક નથી આવતા એમ? આવશે આવશે, આશા રાખવાની. એવું એમ, સુરતમાં દુકાન છે. સારું કેવાય. સરસ. કેવું ચાલે છે કામકાજ સુરતમાં તમારે સાડીઓનું? અચ્છા. ઓકે, સારી બાબત કેવાય ને સોમનાથ મહાદેવના દર્શન કરો તો. સરસ. એવું. ભાઈ, હું કોઈને નથી ભૂલતી. બધા મારા ભાઈઓ મને યાદ જ છે. પહેલા એકચુલી તમારી ડીપી નથી, અત્યારે તમે ડીપી લગાવી છે એટલે મને ખ્યાલ જ છે, વિષ્ણુભાઈ પ્રજાપતિ, રાઈટ?
વાત કરું જ છું. હોલસેલની દુકાન છે એમ? અગર અમારે હોલસેલની દુકાનમાં મતલબ સેલિંગ કરવું હોય તો, ધારો કે માલ મારે તમારી પાસેથી ખરીદવો હોય તો કે રીતે મતલબ આપશો તમે? મતલબ સ્ટાર્ટિંગ વેજ કેટલેથી થઈ શકે એમ, ઘરે બેઠા કામ કરવું હોય તો? ખબર ના પડી ભરતભાઈ. મને સાડીઓનો વેપાર કરવો છે, તો સુરતમાં મને તમારી દુકાનથી યા ગમે ત્યાંથી પણ અગર હું સાડીનું સેલિંગ કરું તો મને કેટલાથી સ્ટાર્ટિંગ કરવું જોઈએ, કેટલા પૈસા લાગે? મને ઘરેથી કામ કરવું છે સાડીઓનું, તો સ્ટાર્ટિંગ બેઝ કેટલો મતલબ પૈસા થઈ શકે એમ? હા, મારે ઘરેથી કરવું છે એટલા માટે તો કઉ છું. મતલબ હોલસેલમાં આપણને કેટલામાં પડે, આપણે સેલિંગ કેટલા સુધી કરી શકીએ એ રીતે. સ્ટાર્ટિંગ કેટલા પર્સન્ટ આપણે લગાવવા પડે? હા જી, ઘરેથી જ વેચવા માટે કહું છું. મીન્સ કે કહેવાનો મિનિંગ એ હે કે યુટ્યુબમાં ઘણા બધા મેં વિડીયો જોયા છે, જેમાં 40-50 રૂપિયા રેન્જમાં મતલબ સુરતમાં સાડીઓ મળે છે, તો એ વાત સાચી છે? જે અમારે અહીંયા 200-250માં સાડી મળતી હોય તે ત્યાં 50-60માં મળતી હોય, એવું સાચું?
એવું એમ. પણ હું આવી હતી 2022માં શાયદ સુરત આવી હતી. એકચ્યુઅલી મારા ભાઈના લગ્ન હતા એટલા માટે અમે ત્યાં ખરીદી કરવા આવ્યા હતા અને થોડોક માલ પણ લીધો હતો. તો જે પ્રોડક્ટ અમે મતલબ જે સાડીઓ મેં પસંદ કરી હતી એ સાડીઓ અમને પેકમાં નથી મળી, કેમ કે એ લોકો કે ગોડાઉનમાં પેકિંગ થઈને આવશે. ડાયરેક્ટ માલ પેક થઈને જ અમને મળ્યો હતો. અમારું લગભગ 50ની આસપાસનું કલેક્શન થઈ ગયું હતું. ઘરે જઈને જોયું તો એ સાડીઓ જે મતલબ અહીંયા 250-300માં મળે છે એ જ રેન્જમાં અમને આપી હતી, અને એ પણ ડુપ્લિકેટ, મતલબ અમે જે પસંદ કરી હતી એનાથી બીજી ક્વોલિટીમાં અમને સાડીઓ આપી હતી. એટલે મારા ખુદના અનુભવથી તો મતલબ એવું ના બની શકે. લાઈવ આપણે સામે આપણે પેક કરાવી શકીએ. કેમ કે અત્યારે લોકો, એ વાત સાચી છે કે બધા એવા ના હોય, પણ અત્યારે ફ્રોડ બહુ થતું હોય એટલા માટે કહું છું કે આપણી આંખોની સામે આપણે પેકિંગ કરાવી શકીએ, રિઝનેબલ ભાવમાં મળે અને પેકિંગ કરાવી શકીએ. એવું. સ્ટાર્ટિંગ બજેટ કેટલું હોવું જોઈએ સાડીઓ માટે? હા, તમારો નંબર પણ છે જ મારી કમેન્ટ બોક્સમાં સેવ કરેલો જ છે. હાજી.
મીન્સ કે મતલબ મને ધંધો સ્ટાર્ટ કરવો હોય તો બજેટ તો જોઈએ ને. 5, 10, 20 કેટલાથી સ્ટાર્ટ થઈ શકે એમ? જવાબ તો આપ્યો મેં તમને. સ્ટાર્ટિંગ બજેટ 5,000, 10,000. એ જ ને, તમારું કાંઈ નથી જોતું બેન, બજેટ પેલા બેન. બેન તો સાચા જ છે, પણ કામકાજમાં ભાઈ બહેનનો રિશ્તો પણ લિમિટ પૂરતો જ સારો કહેવાય. રિશ્તાની જગ્યાએ રિશ્તો હોય, કામની જગ્યાએ કામ હોય. મફતમાં થોડી ધંધો થાય કે. મને કેમ ખબર પડે કે મેં કેટલા પર્સન્ટ પૈસા નાખ્યા અને મને કેટલો પ્રોફિટ થયો? એ વાત સાચી હે, પણ મતલબ મને એનું બિલ તો ખબર પડવી જોઈએ કે મેં કેટલામાં ખરીદી હતી સાડીઓ. એ તમે હોલસેલના વેપારી હોય તો તમને ખબર પડી શકે કે મતલબ સ્ટાર્ટિંગ બેજ નાના પાયેથી અગર કોઈ વ્યક્તિ ઘરેથી કરવા માગતું હોય તો 5,000, 10,000, 20,000થી કરી શકે કે નહીં?
ઓકે, તો ચલો આપણે સ્ટાર્ટ કરવા માંગીએ છીએ 10,000માં. મને એ જ રાય જોઈતી હતી કે મતલબ 5-10 હજારથી આપણે સ્ટાર્ટ કરી શકીએ. ઓકે, પૈસા ના હોય તો ચાલે એમ. ચોક્કસ, ભાઈ તો છો જ. ચોક્કસ. નહીં, કોન્ટેક તો નથી. તમે આમાં કોન્ટેક્ટ બોક્સમાં આપી દો કોન્ટેક, હું નંબર સેવ કરી લઈશ.
હાજી, આપી દઉં. લાઈવમાં જ આપી દઉં અત્યારે હાલ. ઓકે, તમારી મરજી. તો શું થઈ ગયું એમાં? એ હા, ભલે. તો ચલો ગાઈસ, હવે આજનો લાઈવ આપણે અહીંયા સ્ટોપ કરીએ છીએ. ફરીથી કાલ નેક્સ્ટ ડે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ.